જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો મિત્ર, આજે તમારા માટે એક નવો વિડીયો. આ તમે જોઈ શકો છો, આ છે આપણો એંસી ફૂટ રોડ, જેમ કે કુવાડવા રોડથી નજીક એંસી ફૂટ રોડ, જેમ કે પ્રાઇમ લોકેશન પાસે આ મકાન આવેલું છે. હજુ આ છે આપણું ફળિયું. ફળિયામાં ગેસ લાઇન, પોટાકો, આરએમસી લાઇન, પાણીની ફૂલ સુવિધા અને વિશાળ મોટું મકાન છે અને સાવ વ્યાજબી ભાવમાં અર્જન્ટ તાત્કાલિક આપી દેવાનું છે. આ સોફાથી માંડીને ફર્નિચરથી માંડીને બધું કમ્પ્લીટ સાથે તમારે ખાલી રહેવા આવો તેવું મકાન, રેડી ટુ મૂવ. જો આ કમ્પ્લીટ ફર્નિચર તમે જોઈ શકો છો. તે ભાઈએ રહેવા માટે હાથે જ બનાવેલું હતું, એમાં કોઈ વસ્તુ ઘટતી નથી મકાનમાં. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે. તમારી સિબિલ સારી હશે તો એંશીથી નેવું ટકા સુધી અમે લોન પણ કરી આપશું. જો ફળિયું જોયું, પછી હોલ જોયો, ટીવી યુનિટ, પછી આપણે આગળ હવે જોઈએ કિચન. આ તમે હોલમાં જુઓ, સુંદર મજાની લાઇટિંગ બધી જગ્યાએ, કોઈ વસ્તુ તમારે કાંઈ કરવાનું જ નથી. ફૂલ્લી ફર્નિચર મકાન છે, ટાઇટલ ક્લિયર છે અને બે ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન છે. અને આ ફ્રીજ રાખવાની જગ્યા છે. કિચનની બાજુમાં પણ સારું એવું સુંદર ફર્નિચર કરેલું છે. જ્યાં તમે જોઈ શકશો, સર સામાન બધો કિચનનો સચવાઈ જાય તેવું તો વિશાળ મોટું કિચન છે. આ આપણો કિચનનો ટાપ છે રાંધવા માટે, જેમ કે રસોઈ કામ કરવા માટે ગેસ લાઇન છે, ચીમની લગાવેલી છે, પાણીનો વોટર આરો છે. કોઈ વસ્તુ તમારે કાંઈ નથી કરવાનું, રેડી ટુ મૂવ, ડાયરેક્ટ રહેવા આવી શકો તેવું મકાન. આ પાછળનો આપણો વોશ એરિયા, ત્યાં પણ ટોયલેટ બાથરૂમ આપેલા છે. કપડાં સુકવવા માટે વોશ એરિયા પણ મોટો વિશાળ આપેલો છે, તમે જોઈ શકો છો. અને અંદરથી સીડી, અંદરથી સીડી અને જો કિચનની બાજુમાં એક માસ્ટર બેડરૂમ, એમાં પણ ફૂલ ફર્નિચર, પીઓપી, લાઇટિંગ બધું કમ્પ્લીટ સાથે આવી રીતે જ આપી દેવાનું છે. અને જગ્યાની વાત કરીએ તો અઠ્ઠાણું વાર જગ્યા છે. કેટલી? અઠ્ઠાણું વાર. અને તેમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. અઠ્ઠાણું વાર જગ્યા, થ્રી બેડ હોલ કિચનનું મકાન છે. ટાઇટલ ક્લિયર છે, અંદરથી સીડી, બે ફેમિલી આરામથી રહી શકે તેવું મકાન છે, બંગલો ટાઈપ. અને સોસાયટી સારી, લોકેશન સારું અને લોકાલિટી સારી અને ઇન્વેસ્ટ કરવા માટે પણ સારું. અને આ છે આપણો બીજો માસ્ટર બેડરૂમ, તેમાં પણ તમે જોઈ શકો છો ફર્નિચર કામ બધી જગ્યાએ કરેલું છે, હવા ઉજાસ ફૂલ. આ છે આપણો ટેરેસ. ટેરેસ ઉપર આવતાની સાથે હવે આપણે ચડીએ ઉપર.
આ ઉપર જઈએ એટલે આમ જો કે સમજો કે ઉપર આ આપણે સીડી ચડીએ એટલે ઉપર એક આપણે ટાંકો બે હજાર લીટરનો આપેલો છે અને વોટર સોલર આપેલું છે. બધી વસ્તુ તમને બતાવી અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને કિંમતની વાત કરીએ ને તો માત્ર અને માત્ર પંચોતેર લાખ રૂપિયા, તેમાં પણ સામે બેસીને ફેરફાર થઈ શકે. થ્રી બેડ હોલ કિચનનું મકાન છે, અઠ્ઠાણું વાર જગ્યા છે, ટાઇટલ ક્લિયર. એડ્રેસની વાત કરીએ તો ડીમાર્ટથી નજીક એંસી ફૂટ રોડ, રાજકોટ. અને વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ પર મોકલજો, જેથી આ વિડીયોની તમામ પ્રોપર્ટીની માહિતી અમે આપી શકીએ અને કોઈ પણ પ્રોપર્ટી જોવા માટે રૂબરૂ ઓફિસે આવવાનું રહેશે. એટલે જો આ વિડીયો ગમ્યો હોય તો તમારા ભાઈબંધ દોસ્તારને શેર કરજો, કારણ કે મોટો વિશાળ બંગલો છે, મકાન સારું છે, કિંમત પંચોતેર લાખ રૂપિયા, તેમાં પણ સામે બેસીને ફેરફાર થઈ શકે અને અઠ્ઠાણું વાર જગ્યા છે અને ગૌમુખી મકાન છે. એટલે જે લોકોને ગૌમુખીમાં રસ હોય, ગૌમુખી એટલે સુકનવાળું મકાન કહેવાય, તો એ લોકો અમને કોન્ટેક્ટ કરી શકે. અને આવા અનેક ઘણા નવા નવા બંગલો, નવા જૂના બંગલો અથવા નાના બજેટના ટેનામેન્ટ, મોટા બજેટના ટેનામેન્ટ, ફ્લેટ, કોઈ પણ પ્રકારની પ્રોપર્ટી લે વેચ માટેનું તમારે કાંઈ કામકાજ હોય તો અમારી ઓફિસે રૂબરૂ આવવા વિનંતી, જેથી અમે તમને પૂરેપૂરી હરેક પ્રોપર્ટીની માહિતી આપી શકીએ. બરાબર, તમે જોઈ શકો છો, કમ્પ્લીટ બંગલો છે. જય માતાજી.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.